રાધે રાધે, જય શ્રી સચ્ચિદાનંદ. બધાને કેમ છો? બધા મજામાં હશો, કેમ કે આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. તો આજે આપણે શ્રી સચ્ચિદાનંદ મંદિરે જવાનું છે. ત્યાં આજે બાલ સંસ્કાર કેન્દ્ર ચાલુ છે, તો ત્યાં આપણે મુલાકાત લેવા જવાનું છે અને મહારાજ શ્રી ત્રિકમદાસજી મહારાજ અને મહારાજ શ્રી ભગવાનદાસજી મહારાજના નેતૃત્વમાં આ કામ ચાલી રહ્યું છે. તો ચાલો અટાણે આપણે મુલાકાત લઈએ. પહેલાં તો દર્શન કરીએ અને પછી આપણે બાળકોની ને મહારાજશ્રીની થોડી ઘણી મુલાકાત લઈએ. આપણે જે આ રતનાલ ગામમાં બાળ સંસ્કાર કેન્દ્ર ચાલુ છે તે આપણે ભગવાનદાસજી મહારાજ સાથે જાણીએ થોડું ઘણું. મહારાજશ્રી, આ કેન્દ્ર બાળ સંસ્કાર કેન્દ્રને કેટલોક સમય થયો છે અને થોડું ઘણું આ વિશે જણાવજો.
આ બાલ સંસ્કાર કેન્દ્ર 3 વર્ષ થયા એ અવિરત હજુ સુધી એક રવિવાર પણ ખંડિત નથી થયો. અને એ બાલ કેન્દ્રની અંદર એ નાના છોકરાઓને પાયાનો, આપણા ધર્મનો અને આપણી સંસ્કૃતિનો એ જ્ઞાન આપવામાં આવે છે. અને એના અંદર એ પાયાનો જે હિન્દુ સંસ્કૃતિ, આપણા રસિક સંપ્રદાય સદગુરુ સુંદર સાહેબ મહારાજજીની વાણી, એમનો એમ કે અધ્યયન કરાવવામાં આવે છે. અને દર રવિવારે એ સવારના 9થી કરી અને 10:30 સુધી એમ કે એ સંસ્કાર સિંચન કરવામાં આવે છે.
બાળ સંસ્કાર કેન્દ્રમાં કેટલાક જેવા બાળકો જોડાય છે?
અંદાજિત 300 જેવા, 250-300 જેવા બાળકો બધા એમ કે જોડાય છે અને એ આપણી સંસ્કૃતિનો અને આપણા પાયાનું જ્ઞાન એ ગ્રહણ કરે છે.
બરાબર, સર્વ રતનાલ ગામના બાળકો જોડાય છે આમાં.
આ સર્વત્ર ગામના બાળકો કોઈ પણ જાતના ભેદભાવ વિના એ ગામના એ બાળકો આવી અને અહીં આપણે સંસ્કૃતિનો અને આપણા પાયાનું જ્ઞાન લે છે.
હા, ખૂબ સરસ.